જેતપુરમાં ભરવાડ યુવકના આપઘાતના મામલે પોલીસે 5 આરોપીની ધરપકડ કરી છે. બનાવની વિગત મુજબ તારીખ 19 મેના રોજ સવારે જેતપુરના દરબારગઢ વિસ્તારમાં રહેતા 33 વર્ષીય જયેશ શોરિયા નામના યુવાને પોતાના ઘરે ગળેફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. જયેશે આપઘાત પૂર્વે લખેલી સુસાઇડ not મળી આવી હતી, જેમાં આપઘાત પાછળનું કારણ જયેશની પ્રેમિકાના પરિવારજનોના ત્રાસથી કંટાળી તેણે આ પગલું ભરી લીધાનું જણાવ્યું હતું. આ મામલે જયેશના પત્ની કિરણબેને ફરિયાદ નોંધાવતા હિનાબેન દિલીપભાઈ ડાભી સાથે જયેશને અનૈતિક સંબંધ હોય, જેથી મૃતકની પત્ની સાથે છૂટાછેડા લેવા તેમજ મૈત્રી કરાર કરવા દબાણ કરતા હોય, તેમજ દિલીપ બાબુભાઈ ડાભી અને ચેતન જયંતિભાઈ ખસિયા મૃતકને અવારનવાર ધાકધમકીઓ આપી મૃતકનો મોબાઈલ ગીરવે મૂકી દઈ તેમજ મૃતક જયેશ સોરિયા પાસેથી 10થી 15 લાખ રૂપિયા લઈ લીધેલ હતા અને વધુ રૂપિયાની માંગણી માટે મૃતકને ધમકી આપતા માનસિક ત્રાસ આપવાના કારણે મજબૂર થતા મૃતકે આપઘાત કરી લીધો હતો. પોલીસે આપઘાતના મામલે ગણતરીની કલાકોમાં જ આરોપી દિલીપભાઈ ડાભી, દિલીપ બાબુભાઈ ડાભી રહે જેતપુર તેમજ રાધિકાબેન ચેતનભાઈ ખસિયા, ચેતન જયંતિભાઈ ખસિયા, મનોજ ગિરીશભાઈ પરમાર રહે ગોંડલ અને કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકિશોર તેમજ બાળકિશોરી સામે આઈપીસી કલમ 306, 384, 389, 114 મુજબનો ગુનો નોંધી આરોપીઓને જેતપુર કોર્ટમાં હાજર કર્યા હતા. કોર્ટે 5 આરોપીના એક દિવસના જામીન મંજૂર કર્યા છે, જ્યારે કાયદાના સંઘર્ષમાં આવેલ બંને બાળકોને બાળ સંરક્ષણ ગૃહ ખાતે મોકલી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ગામ જેતપુર, ભૂપતભાઈ સોરિયા. હવે આપઘાત કર્યો છે, એમાં કાંઈ આપણે જાણતા નથી, પણ રાતે એ આવ્યો 2 વાગે અને એને રીતે સૂઈ ગયો. સવારે ખખડાવ્યું તો ખોલ્યું નહીં. 10 વાગે પાછો ઘરેથી ફોન આવ્યો કે ભાઈ, આ ખોલતો નથી, આવો તમે ઘરે. તો બાયણું તોડીને એને મેં દરવાજો તોડ્યો ને ખોલ્યું તો જોયું તો મારા દીકરાએ ગળા ફાંસો ખાઈ લીધો હતો. આપઘાતનું કારણ એક નામ એવું આવે છે, કોડીની બાઈ છે હિના કરી, હિના કરીને બાઈ છે, એના ચુંગલમાં એ ફસાઈ ગયો હતો. અમને કાંઈ વાત જાણ કરી નહીં, અમને કાંઈ જાણ કરી નહીં, નકર તો કંઈક રસ્તો નીકળે છે. જાણ કરી નહીં તો આવું પગલું ભર્યું છે. હવે અમે એટલું કહેવા માગીએ કે ભાઈ, ન્યાય મળે એમ સિટી પોલીસ સ્ટેશને, કે જેથી કરીને પાછળ બીજા કોઈ ફસાય નહીં.
તમારું નામ?
સંજય. એ સંડોવાયેલો હતો એમાં લેડીઝનું કારણ. રાતના બનાવ બન્યો હતો 2 વાગ્યાનો. અમને તો સવારે જાણ થઈ, સુસાઇડ not પછી મળી અમને ખીચામાંથી, હિના કરીને. એવા તો 7 નામ છે, એમાં તો મેન સૂત્રધાર આ છે હિના, બ્લેકમેલ કરતી મારા ભાઈને. એના 15 લાખ રૂપિયા છે ને બીજા વધારાના માંગણી કરતી, એટલે એને આ પગલું ભર્યું.
તમારી માંગ શું છે?
અમારને ન્યાય મળે મારા ભાઈ.
જેતપુર દરબારગઢ વિસ્તારમાંથી એક કિરણબેન જયેશભાઈ સોરિયા, એમણે એક ફરિયાદ નોંધાવેલ છે કે તેમના પતિ જયેશભાઈ સોરિયા, જેમણે આપઘાત કરેલો છે અને આપઘાત કરવા પાછળ સાતેક જેટલા ઈસમોના નામ સુસાઇડ નોટમાં લખી અને મરણ જનાર લખતો ગયો છે. જેના આધારે પોલીસે 306, 384 મુજબ ગુનો દાખલ કરી અને આગળ તપાસ ચાલુ કરેલ છે. સુસાઇડ નોટમાં 10થી 15 લાખ રૂપિયા પણ આરોપીઓએ લઈ લીધેલા હોય તેવી હકીકત જણાવેલ છે. તે આધારે પણ તપાસ ચાલુ છે. મરણ જનાર છે તેમને અન્ય સ્ત્રી સાથે સંબંધ હોય અને આ સંબંધનો ગેરલાભ લઈ અને જે આ લેડીઝ છે તેમને ઉપર બ્લેકમેલિંગ કરી અને તેમની પાસેથી પૈસા પડાવેલ હોય તેવી રજૂઆત ફરિયાદમાં આપેલ છે. જેના આધારે એફઆઈઆર રજીસ્ટર કરી અને હાલ તમામ આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરી અને તપાસ તજવીજ ચાલુ છે. જે મરણ જનાર છે તેમને જે સ્ત્રી સાથે સંબંધ હતા તેના બ્લેકમેલિંગના આધારે એમણે પૈસા પડાવ્યા હોય તેવું જણાવેલ છે. તેના આધારે તપાસ ચાલુ કરી અને કયા સમયગાળા દરમિયાન આ પૈસા પડાવેલ છે તેની તપાસ તજવીજ ચાલુ છે અને આરોપીઓને હસ્તગત કરી અને તેમનું ઇન્ટ્રોગેશન ચાલુ છે. હા, આરોપીઓ પૈકી જે સ્ત્રી છે તેમણે મરણ જનારને દબાણ કરેલ કે તે પોતે પરિણીત હોય મરણ જનાર, તે પોતે તેમની પત્ની સાથે છૂટાછેડા લઈ અને પોતાની સાથે મેરેજ કરે તેવું દબાણ કરેલ હતું અને આ પછી તેમના પાસેથી પૈસા પણ પડાવેલ હતા. જે રજૂઆત આધારે આરોપીઓને હસ્તગત કરી અને તેમનું ઇન્ટ્રોગેશન ચાલુ છે.